નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે વિપુલ જાદવ અને Annadata Agri Care માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરશી મગફળી અને મગફળીમાં જે કાળી ફૂગ આવે છે એના વિશે અને એને રોકવા માટે આપણે શું કરી શકીએ. તો જે મગફળીમાં એસ્પરજિલસ નાઇજર આવે છે, જે કાળી ફૂગ તરીકે ઓળખાય છે, એ શરૂઆતમાં ચાલીસથી પિસ્તાલીસ દિવસ સુધી જોવા મળતી હોય છે. કે એની ફેવર કન્ડિશન એ છે કે જ્યારે વધારે તડકો પડે, જમીન ગરમ હોય અને જમીન પોચી હોય કે એમાં ઓક્સિજનનું પ્રમાણ વધારે હોય છે, ત્યારે જે આ એસ્પરજિલસ નાઇજર જે ફૂગ હોય એ વધારે પ્રમાણમાં ફેલાતી હોય છે. કે આના કારણે શું થાય છે, આ જે ફૂગ છે એના કારણે શું થાય મગફળીમાં કે જ્યારે આપણે બિયારણ વાવવામાં આવે છે ત્યારે શરૂઆતમાં જો આ કાળી ફૂગ લાગી જાય તો એ બિયારણને ઉગવા નથી દેતી. આથી આપણે મગફળીમાં ખાલા પડે છે અને જે છેલ્લે ઉત્પાદનમાં પણ ઓછો ઉતારો જોવા મળે છે. અને બીજું એ કે જ્યારે પંદરથી વીસ દિવસનો છોડવો થાય અને ત્યારે કાળી ફૂગની એટેક આવે છે તો એનાથી શું થાય છે, જે મગફળી રહી એ સુકાવા માંડે છે અથવા તો એના જે છોડવો રહ્યો એ વીક બને છે, કુપોષિત બને છે. એના લીધે એમાં જે કદાચ એ છોડવો બચી પણ જાય તો એમાં છેલ્લે જે ખોખા બેસે છે એ હાવ ક્વોલિટી વગરના બેસે છે, એનો માર્કેટમાં ભાવ પણ નથી મળતો અને જે સારી મગફળીને પણ બગાડે છે. તો હવે આ કાળી ફૂગ માટે શું કરવું જોઈએ? તો કે કાળી ફૂગ માટે અત્યારે માર્કેટમાં ઘણી પ્રકારની દવાઓ ઉપલબ્ધ છે. તો આપણે જોવા જઈએ તો એમાં થાયરમ અથવા તો કેપ્ટન ત્રણથી ચાર ગ્રામ પ્રતિ કિલોમાં, અને આ સિવાય તમે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી શકો છો. આ સિવાય તો અત્યારે ઘણા પ્રચલિત જે પેનફ્લુફેન તમે સાંભળતા હોય, બાયરનું જે એવરગોલ્ડ આવે એ, અથવા તો બીએસએફનું સિસ્ટીવા છે, અથવા તો એના સિવાય પણ ઘણી પટ મારવાની દવા આવે છે. તો આનો દવાનો પટ મારીને મગફળી વાવવી જોઈએ અને પટ મારતા મારતા એક ખાસ ધ્યાન એ રાખવું જોઈએ કે જ્યારે તડકો હોય છે ત્યારે પટ ના મારવો જોઈએ, કારણ કે એમાં જો અડધીથી પોણી કલાક જો મગફળી તડકામાં પડી રહેશે તો એના ઉપરના ફોતરા છે એ ઉખડી જશે, એના લીધે એ દવાનું કંઈ અસર નહીં આપે. તો એક આ એક મહત્ત્વની વાત હતી જે ધ્યાનમાં રાખવા જેવી છે. તો ધન્યવાદ ખેડૂત મિત્રો.